ऐसे और भी वीडियो देखने के लिए हमारी चैनल को subscribe कीजिए।
એ માના હવારે મણના તાવા, તાવા રે માના હવા તે મણના તાવા. એ આ મારા ભૈરવની મોજ આ. એ મારી તાવડા નાગડી રમે રમે રે મારી. સાંભળી જાઓ.
થયો હોય અને 80 વર્ષે એ પ્યાલો પાછો ન કાઢે તો મારી ભગવતી નો કહેવાય.
એ માના તમારા ડાકલા વાગ્યા વાગ્યા રે માના તમારા ડાકલા વાગ્યા. એ આ મારી મેલડીના માંડવા. એ મને હાલો ને જોવા જાય જાય રે મને હાલો ને જોવા જાય.
અને એ દીકરાને આઠ આઠ ડોક્ટર એમાં કહેવાય સારવાર કરે પણ કઈ ખારી ફાવી હે? અને બરોબર જાગરણના સમયની માર્ગો દીકરાનો જીવ ગયો. અને આ ભુવા પટિયારની તાકાત કેવી છે?
સૂર્ય પ્યાલા વાલા વાલા રે મને નવરંગા માંડવ નાખા નાખા રે મના કલાલી માંડવ નાખા. ઓહો! એ મારી વેદની નાગા. ઉઈ. ક્યા બાત!
અને એ માતાજી સાંભળીને બાપ હવા વેતને નાખ્યો. એ ભાઈઓના ખર્ચે માંડવો નાખ્યો છે.